કેમ છો મારા યુટ્યુબ ફેમિલી? આંવલાની સિઝન આવી ગઈ છે, તો આજે હું તમારી જોડે આંવલામાંથી મેં આ જેલી કેન્ડી બનાવી છે એની ફૂલ રેસીપી હું તમારી જોડે શેર કરી રહી છું. નાના હોય કે મોટા, અમુક ટાઈમ આંવલા ખાવા નથી ગમતા, પણ તમે જ્યારે આવી રીતે આંવલામાંથી જેલી કેન્ડી બનાવો છો એ બી નાના હોય કે મોટા બધાને બહુ જ ગમવાની છે. રોજ તમે આ એક કેન્ડી ખાશો એટલે આખા એક આમળા જેટલું ગુણ તમને આમાં મળી જશે. આપણે જ્યારે આંવલાની પસંદગી કરીએ તો આવી રીતે દાગ વગરની આમલાની પસંદગી કરવાની, થાય એટલા ઓછા દાગ હોવા જોઈએ, પણ આંવલા છે તો દાગ તો થોડા તો હોવાના જ. હવે આંવલાને બાફવા માટે મેં અહીંયા કાણાવાળી જાળી લીધી છે. જો તમારી જોડે આવું સ્ટીમર ના હોય બાફવા માટે તો તમે એક કઢાઈની ઉપર કાણાવાળી જાળી મૂકીને પણ એને તમે બાફી શકો છો. આપણે ડાયરેક્ટ પાણીમાં એને નથી બાફવાનું, આવી રીતે કાણાવાળા જાળીની ઉપર જ આપણે એને બાફવાનું છે. લગભગ 15 મિનિટમાં આપણા આવડા સરસ રીતે બફાઈને રેડી થઈ જશે. મેં અહીંયા લગભગ 500 ગ્રામ જેટલા આંવલા લીધા છે. હવે મેં એને 15થી 20 મિનિટ માટે બાફવા મૂકી દઈશું. આંવલા એકદમ પોચા થાય ત્યાં સુધી આપણે એને બાફવાના છે. જો કંઈક આવી રીતે આંવલા બફાઈને સરસ રીતે રેડી થઈ ગયા છે. હવે એને આપણે એકદમ ઠંડુ થવા દઈશું. જ્યારે એ ઠંડુ થશે એટલે એનું જે કલર છે એ તો સહેજ બદલાઈ જાય છે. હવે જો એટલા સરસ બફાઈ ગયા છે કે હાથથી જ તૂટી જાય છે. બસ એવા જ હોવા જોઈએ, હાથથી તૂટવા જોઈએ. અને આવી રીતે એની અંદરની જે એનું બિયા છે એ આપણે કાઢી નાખવાના અને બધાને આવી જ રીતે આપણે છૂટા કરી દેવાનું છે. બધા આમળાને આપણે આવી જ રીતે છૂટા કરી દઈશું અને બધામાંથી આપણે બિયા કાઢી નાખીશું. જો કંઈક બધામાંથી બિયા કાઢી નાખીએ તો આવી રીતે આપણે આને આમલાને લઈ લેવાનું. હવે આપણે આને ક્રશ કરવાનું છે. ક્રશ કરતી ફેરી પાણીનો ઉપયોગ નહીં કરવાનો. જો અગર ક્રશ ના થતું હોય તો તમે એને ઝીણા ઝીણા સમારી દેજો. બસ આવી જ રીતે પહેલાં આપણે એને અધકચરા ક્રશ કરી દઈશું. હવે મેં અહીંયા 1 ચમચી જેટલું કદુકસ કરેલું આદું લીધું છે. તમે આખું આદું પણ નાખી શકો છો, પણ કદુકસ કરીને નાખશો તો એ સરસ રીતે ક્રશ થઈ જશે. હવે ફરીથી આપણે એને ક્રશ કરી દઈશું અને જો કંઈક આવો એનો માવો બનીને રેડી થઈ જશે. આ મેં પાણી વગર ક્રશ કર્યું છે એટલે આટલું ઘટ માવો એનો રેડી થયો છે. બસ આવી જ રીતે આપણે માવાને હવે એક નોનસ્ટિક પેનમાં લઈ લઈશું. જો જ્યારે બી તમે આ કેન્ડી બનાવો તો નોનસ્ટિકમાં જ બનાવજો. જનરલી આ કેન્ડી બધા આપણે ખાંડમાં બનાવતા હોઈએ, પણ મેં આજે આ કેન્ડી સાકરમાં બનાવી છે. આપણે જ્યારે સાકરમાં આ કેન્ડી બનાવીએ તો થોડી પોચી રહે. એકદમ જે આપણે ખાંડમાં બનાવીએ એ એકદમ કડક કેન્ડી બને, પણ મેં આ કેન્ડી જેલી ટાઈપ રાખી છે. સાકર જે છે એ ખાવામાં આપણને નડતી નથી, ખાંડ આપણને નડે છે. ખાંડથી આપણું ગળું ક્યારેક ક્યારેક પકડાઈ જાય, પણ સાકરથી નથી પકડાતું, એટલે મેં આમાં સાકરનો ઉપયોગ કર્યો છે. હવે આને બરોબર આપણે સાકરને ઓગળવા દેવાની. જ્યારે ઓગળે પછી આપણે એક ચમચી જેટલું આમાં કાળા મરી એડ કરવાનું અને થોડુંક જ આપણે આમાં મીઠું એડ કરવાનું. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. જ્યારે બરોબર સાકર ઓગળી જાય પછી જ આપણે કાળા મરી અને મીઠું નાખવાનું, એ પહેલાં નહીં નાખવાનું. હવે બરોબર આપણે એને શેકાવા દઈશું. ત્યારે આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી હોવી જોઈએ. બસ આવી જ રીતે આપણે એને ધીમા તાપે શેકવાનું છે. જ્યાં સુધી બરોબર આવી રીતે ના શેકાય કે જ્યાં સુધી પેન છૂટું ના થાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. હવે એક વાટકીમાં આરારોટ એક ચમચી જેટલું લેવાનું અને થોડું આમાં પાણી નાખવાનું, જેથી આપણે એની ઢીલી એકદમ સ્લરી રેડી કરી શકીએ. આપણે આ એના માટે રાખીએ છીએ કે જેનાથી જે આપણી કેન્ડી છે એ સરસ જામી જાય. બસ આવી જ રીતે એની એક સ્લરી રેડી કરી દેવાની. હવે એ સ્લરીને આપણે જે કેન્ડીનો માવો રેડી કર્યો છે એની ઉપર નાખી દેવાનું. સરસ કલર આવે એના માટે એક ચપટી જેટલું જ મેં અહીંયા ઓરેન્જ કલર નાખ્યું છે. બસ હવે આપણે બધાને સરસ રીતે મિક્સ કરી દઈશું. આપણે ખાસ કરીને ધ્યાન રાખવાનું કે જ્યારે બી આપણે આમળાની કોઈ બી વસ્તુ બનાવીએ તો નોનસ્ટિકમાં બનાવવાની કાં તો સ્ટીલમાં બનાવવાની, એ સિવાય કોઈ બી બીજા વાસણમાં આપણે નહીં બનાવવાનું. હવે બરોબર આપણે એને મિક્સ કરવાનું અને જ્યાં સુધી શેકવાનું જ્યાં સુધી એ સરસ ઘટ ના થાય. બસ આવી જ રીતે આપણે એને શેકતા જવાનું છે. એ બી આપણે એકદમ મીડિયમ ફ્લેમ ઉપર શેકવાનું, બહુ હાઈ ફ્લેમ ઉપર નહીં શેકવાનું. જો તમે જોઈ શકો છો, જ્યારે આ સરસ રીતે શેકાઈ જાય છે ત્યારે ઓટોમેટિકલી પેનમાંથી છૂટું થઈ જાય છે, સહેજ બી ચોંટતું નથી. બસ આવી જ રીતે હવે એને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને ઠંડુ થવા દેવાનું. મેં અહીંયા એક બટર પેપર લીધું છે, એની ઉપર મેં બધી આ કેન્ડી જેલીને લઈ લીધું છે. હવે આપણે એને સરસ એક શેપ આપી દઈશું. તમે આને થાળીમાં પણ થાળી શકો છો, પણ મારે અહીંયા ચોરસ શેપ આપવું હતું એટલે મેં આને બટર પેપર ઉપર લીધું છે. બસ આવી જ રીતે આપણે એને સરસ શેપ આપી દેવાનું અને એને ઠંડુ કરવા માટે અડધો કલાકથી કલાક માટે મૂકી દેવાનું. એકદમ જ્યારે સરસ રીતે ઠંડુ થઈ જશે તે ઓટોમેટિકલી જામી જશે. આ સાકરથી બનેલી છે એટલે બહુ વધારે પડતી એકદમ નહીં જામે, ચોકલેટ જેવી નહીં રહે, આ સહેજ જેલી જેવી રહેશે. જ્યારે ઠંડી થઈ જાય પછી આપણે આવી રીતે એની ઉપર દળેલી ખાંડ ભભરાઈ દેવાની.
હવે હું તમને એને કાપીને બતાવું છું. જો કેટલી સરસ આપણી જેલી કેન્ડી બનીને રેડી થઈ ગઈ છે. આ ખરેખર ખાવામાં બહુ જ ટેસ્ટી છે અને બહુ જ ગુણકારી છે. આપણે એની અંદર આદું પણ નાખ્યું છે અને કાળા મરી પણ નાખ્યું છે, જે આપણા શરીર માટે અને ગળા માટે બહુ જ સારું. જો કેટલી ઇઝીલી આ કેન્ડી આપણી બનીને રેડી થઈ ગઈ છે. હવે મેં એને આવી રીતે નાના નાના પીસીસમાં કટ કરી દીધા છે. જો હું તમને બતાવું છું કેટલી સરસ આપણી જેલી કેન્ડી બનીને રેડી થઈ છે. બસ આવી જ રીતે આપણે નાના નાના પીસીસ કટ કરીને રેડી કરી દેવાના છે. હવે મેં અહીંયા થોડી દળેલી ખાંડ લીધી છે અને બધી કેન્ડીને આવી રીતે મેં એની અંદર આવી રીતે મિક્સ કર્યું છે, જેથી જે આમળાનું કરસું પણ છે એ ના લાગે. એની ઉપર થોડી આપણે આવી રીતે દળેલી ખાંડ લગાવી દઈશું એટલે ખાવામાં બહુ જ સારી લાગશે. બસ આવી જ રીતે થોડી થોડી દળેલી ખાંડ બધા કેન્ડીની ઉપર આપણે લગાવી દેવાની છે અને થોડીક વાર તમે એને એમનેમ મૂકી રાખશો એટલે ઓટોમેટિકલી એ સહેજ કડક થઈ જશે. બસ આવી જ રીતે બધી કેન્ડીની ઉપર થોડી થોડી આપણે તળેલી ખાંડ લગાવી દઈશું. આ કેન્ડીમાં આપણે જે બધી સામગ્રી નાખી છે, આદુ, કાળા મરી, એ ખરેખર આપણા શરીર માટે બહુ જ સારું છે. તમે નાના છોકરાઓને રોજ આ એક પીસ આપી શકો છો અને મોટાઓ પણ રોજ એક પીસ ખાઈ શકે છે. આ ખાવામાં ખરેખર બહુ જ ગુણકારી છે. તમે એકવાર આવી રીતે આમળાની જેલી કેન્ડી જરૂરથી ટ્રાય કરજો. તમને મારી આ જેલી કેન્ડીની રેસીપી ગમી હોય તો તમે આને તમારા દોસ્તો સાથે જરૂરથી શેર કરજો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.